ખૂબ જ ગર્વનો દિવસ છે. ગણેશ ચતુર્થીની તમામ સુરતીઓને શુભકામના પાઠવું છું. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં સુરતે પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે, તે બદલ હું આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પર્યાવરણ પ્રિય સંકલ્પને સાકારિત કરતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રના જળમંત્રી સી આર પાટીલ સાહેબના દિશા નિર્દેશમાં આજે વન, પર્યાવરણ અને આબો આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા સુરતની પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. આજે રાજસ્થાનના મુખ્યમંત્રી શ્રી ભજનલાલ શર્મા અને કેન્દ્રના મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવ સાહેબના હસ્તે સુરતને આજે પ્રથમ ક્રમનો એવોર્ડ પ્રાપ્ત કરીને હું તમામ સુરતીઓને આ એવોર્ડ સમર્પિત કરું છું. આ સિદ્ધિની પ્રાપ્ત કરવા હું તમામ રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કમિશનરશ્રી અને તેમની ટીમ અને તમામ સુરતના શહેરીજનો વતી હું આ એવોર્ડને સમર્પિત કરું છું. તેમના સાથ અને સહકારથી જ આ શક્ય બન્યું છે. આવનાર સમયમાં સુરતને આપણે વિશ્વની ફલક પર આગળ લઈ જવા સંકલ્પિત થઈએ. અસ્તુ, ભારત માતા કી જય.